Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. તો મસ્ત મજાના સવાર સવારના આપણે વહેલા ઉઠી અને ફ્રેશ થઈ ગયા છીએ અને નાહી ધોઈ લીધું છે અને છોકરા હજી સેજ વહેલું છે એટલે હુતા છે અને સ્કૂલે જવાનું છે. હજી આજે પેપર નથી પણ સ્કૂલે જવાનું છે, પેપર હજી આવતીકાલથી છે. ને મને એમ થયું કે ફ્રેશ થઈ ગયા છે અને મસ્ત મજાની સવાર છે, તો આજે મારો વારો ગુડ મોર્નિંગ કહેવાનો. તો આજે મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો બધા વિડીયોમાં બન્યા રહેજો. અને મસ્ત મજાના રોજ તમને સૂર્યનારાયણના દર્શન હમણાં તો થાય છે, સરસ મજાના ઉગતા સૂર્યના દર્શન તો બહુ જ સારા. તો જો આપણે સૂર્યનારાયણના દર્શન થાય છે. ધીમા ધીમા ઊંડા ઊંડા જો પક્ષી ને ચકલી ને એનું બોલતા હોય એનો અવાજ આવે છે. અને જો અહીં ચકલિયું છે, જોઈ રે, આપણા ઘરે ચકલી હોય છે. અને જો અહીંયા એની માળો કર્યો છે આમાં. અને આપણા ઝાડવા છે. અને એ મસ્ત મજાનું સવાર સવારમાં જો ગામડાનું જીવન, બળદગાડું જાય છે. જો ગામડાની સવાર કેને કહેવાય, પક્ષીઓના અવાજ આવે અને જો મસ્ત મજાનું ગાડું જાય છે. અને વહેલી વહેલી સવાર સૂર્યનારાયણે દર્શન આપી દીધા છે. છે ને ગાડું તો હવે આ ગામડામાંય ભાગ્યે જ જોવા મળે છે હો. એનું કારણ છે કે બધાય ટ્રેક્ટર ને બધા લઈ લીધા હોય વાહન. જો વાહ, આજે ગાડું જોવા મળ્યું છે. તો બધાય હવ હવના વાડી ઘોડીના કામે અટાણ અટાણ વહેલા વહેલા જાતા હોય. તો આપણે હવે આપણા કામ ભેગા થઈ જાય, અહીં વિડીયો ઉતારે રાખશું ને તો છોકરાને ટિફિન કરવાનું થઈ જશે મોડું. તો વિડીયોમાં બન્યા રહેજો, મસ્ત મજાના વિડીયો આવવાના છે. અને વિડીયો છે ને સ્કીપ કર્યા વિના જોજો મિત્રો, જરાય કાપતા નહીં અને પૂરેપૂરો જોજો અને કન્ટિન્યુ રહેજો. હાલો હવે છે ને એવું છે કે હું તો નીચે આવી ગઈ છું અને મસ્ત મજાનું આપણે મંદિરનું પૂજાના તેને આપણે જે નિત્યમ હોય એ કરી આવી છું. તો હવે ભાવેશે ફ્રેશ થઈ ગયા છે અને એ હમણાં નીચે આવશે, તો આપણે એને પણ જય શ્રી કૃષ્ણ કહેવાના હોય. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ.
બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ કહી દો.
હા, આપણા વ્યુઅર્સને બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. વહેલી સવારના કેમ છો મિત્રો, બધા મજામાં ને?
હો, બધા મજામાં જ હોય ને, આપણા બ્લોગ જોતા હોય પછી શું ઘટે?
આપણા વ્લોગ જોઈ બધા મોજમાં જ હોય.
મોજે મોજ ને રોજે રોજ.
શું છે હવે, ચા પાણી કઈ કર્યું કે?
લે, હું તમારી વાત જોતી હતી, દુકાન જઈને ચા કરશો ને મને દેહો.
અહીં મોકલશું હે?
હા,
ઓય ઓય. તો કંઈક ચા પાણી પાવ, નાસ્તો બાસ્તો કરાવો.
પાકું પાકું, હાલો કરાવી દેશું.
આગળ આગળ બધા વિડીયોમાં બન્યા રહેજો.
હા, અને મંદિરમાં દર્શન કરી આવો તો બધું તૈયાર.
હા, માતાજીના દર્શન કરીએ. નવરાત્રી હાલે ને તો બધાને ચૈત્રી નવરાત્રીની બધાને ખૂબ ખૂબ શુભકામના, ખૂબ ખૂબ અભિનંદન.
હા હો, એ સાચું. નવરાત્રી છે મિત્રો, એટલે માતાજીના સવાર સવારમાં દર્શન કરવા જોઈએ. તો ભાવેશ ફ્રેશ થઈ અને મંદિરમાં દર્શન બર્શન કરી આવ્યા છે અને આપણે તો આટલી વારમાં નાસ્તો બનાવી લીધો છે. તો ભાવેશ નાસ્તો કરવા માંડ્યા છે. તો હું નાસ્તામાં છે આજે?
હા,
નાસ્તામાં શું છે?
નાસ્તામાં આપણે કાયમી દેશી જોઈએ, ખૂબ મજા આવી જાય.
હા.
મસ્ત મસ્ત વઘારેલો રોટલો અને હારે દહીં.
વારે વાહ, મોજે મોજ પડી જાય ને તો તો.
દહીં ને રોટલો એટલા થોડાક ખાઈ ને એટલે આખો દિવસ કામકાજમાં ક્યાંય ક્યાંય વાંધો ના આવે.
હા હો.
આપણે માતાજીના દર્શન ને કરી નવરાત્રી, પણ આપણે રહેતા નથી, કારણ કે દુકાને સ્ટાફ નથી, એકલા છે, મહેનત વધારે હોય, એટલે પછી ભૂખું રહેવાય નહીં, એટલે નાસ્તો કરી લે અત્યારે.
હા હા.
ભાઈ બપોરે જમવાનું ફિક્સ ના હોય કાંઈ.
અટાણે ખાઈ પછી પાછું
દેશી દહીંને રોટલો ખાય છે. તો હાલો બધા મિત્રો આવી જાઓ, દહીંને વઘારેલો રોટલો ખાવ.
વઘાર રોટલો કેવો છે? કોરો મોરો છે કે કેવો છે?
વઘારેલો રોટલાને એમ કહેવાય ગુલાબ ચટો.
એમ.
એટલે કોઈને ખબર ના પડે કે વઘારેલો રોટલો ખાય છે. કોકને એમ થાય કંઈક ફેમસ આઈટમ બનાવી હોય.
ઈ સાચી વાત છે.
હા, એવું હોય. એટલે આનું નામ છે ગુલાબ ચટો, વઘારેલો રોટલો નહીં.
વાહ, એમ હવે આપણે એનું નામ ઈ કહેશું, ગુલાબ ચટો.
હા, આજથી ગુલાબ ચટો કહેવાનો.
હા, પાકું પાકું. તો જો અમારું તો કંઈક એવું હાલતું હોય રોજ. અને હવે તમે આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો, બહુ મસ્ત મજાના વીડિયો આવે છે, તો કન્ટિન્યુ રહેજો. બેન, તમારે પેપર ચાલુ કાલેથી થાય ને?
હા. હા.
મોબાઈલમાં કરી જાય, અંદર આવતી રહે, આપણે વ્યુઅર્સ ભેગી બેસી જાય, પલોઠી વાળીને બેસી જાજે.
આમાં
એમ કહું છું, કાલ કેનું પેપર છે?
બેંગન.
બેંગન કા ભરતા?
આઈ બેંગન.
હિન્દીનું?
હા.
ભાઈને અંગ્રેજીનું. તો તમે તૈયારી બૈયારી કંઈ કરી છે?
આખો દિવસ એ જ કર્યું અમે.
એમ હવે મમરાને ડબલું ઢોર નાખી તું એમ કરતી કરતી.
હમણાં હોય તો ને વડાપ્રધાન છે, એ વડાપ્રધાન કેટલા બધા છે જોતા?
પૂરા થઈ ગયા ભાઈ.
એટલા બધા વડાપ્રધાન.
એમ કહેતી હતી કે હવે થેલી બેલી તૈયારી કરી, કાલ લઈ જવાનું કે દફતર લઈને જવાનું છે?
ગોતી દે મસ્તી ની.
હાલો ગોતી દઉં.
મોટી.
ઓકે.
એ મને બે હાથ નવ કર્યા.
ક્યાં કર રહે હો યે દોનો?
1, 2 અને
ઓ માં,
કરતા ઊંચો ઠેકડો માર્યો. હવે મમ્મી, હું એક વસ્તુ કહું.
હમણાં પડી જાય રોગે રોગી.
આ બે ટકા એમને
એ લાગી જતું નહીં ભાઈ ને કે તને કે ટેટેંગે.
ટેંગે રે ટેંગે મંગુ રે મંગુ રે મંગુ.
એ મંગા, એ મંગુ મંગુ કર.
મંગુ મંગુ રે મંગુ મંગુ.
એ ઓલું ટેટેંગે કરતા ન્યા ચડીને.
ટેંગે ટેંગે તું પગલા ટેંગે.
પગલા પગલા.
ભાઈ તું હાથ હલાવ બેન. એ ભાઈ તું તારા હાથ હલાવ, બેન તું તારા હાથ હલાવ.
ના.
હાથ હલાવ પગલા.
પાડી એ પડતી નહીં એ માં.
મમ્મી રિએક્શન કરો.
હા.
એ માં માતાજી, ઓહો કયા ગામના ગોરી ભાઈ?
ભાઈ ગોરી ના તો ભાઈ ગોરો કહેવાય. ક્યાં ગામના ગોરા ભાઈ?
કઈ ગામનો ગોરી? એ ભોગાઈ ગામનો ગોરી, 10 વર્ષનો ગોરી, એ 14 વર્ષનો ગોરી.
જો હવે છે ને માનસીબેનને કાલ પરીક્ષા છે ને એટલે દફતર તો લઈ જવાનું હોય નહીં. અને વાવ, એકદમ કૃષ્ણ લાગે છે માથે.
એકદમ કૃષ્ણ નથી લાગતું, પણ ગુંડું લાગે.
એ માનસી, તું શું કરે બેની થેલીમાં?
થેલી ભરો મારે.
શું કરવાનું છે? પરીક્ષા દેવા થેલી લઈ જવાનું, દફતર નહીં લઈ જવાનું હોય?
હું તો દફતર લઈ ગઈ, બધું લઈ જવાનું.
મૂક ને.
મેં કોઈ આવી ગયો.
જો. હા.
આમ બધા સ્ટોન ક્યાં પકડી દે.
ટેંગે રે
જો આ ગલુડિયું છે ને બહુ વાયડું છે મિત્રો. આને આપણે બિસ્કિટ દીધા ને તો બિસ્કિટ ના ખાધા અને હવે જલેબી ખાય છે. જલેબી એને ભાવી ગઈ, પણ હવે આને ડાયાબિટીસ થાય તો શું કરવું એ વિચારવાનું છે. મુકેશભાઈ, આ જલેબી ખાય છે અને આને ડાયાબિટીસ થાય તો શું કરવું આપણે? દવાખાને લઈ જાઓ તમે?
કોઈ વસ્તુ ના થાય એને.
હે?
કોઈ વસ્તુ એને ના
મને એવું લાગે કે આ કાયમનો એવાણો થાય ને ડાયાબિટીસ થઈ જાય.
થાય.
નહીં થાય? તો જો આ છે ને જલેબી ખાય છે, બિસ્કિટ બિસ્કિટ ખાતું નથી. આપણે જે આ પાર્લેજી એ નહીં ખાતા, પણ એ ખાતું નથી અને જલેબી હાવ બે હાથે ખાય છે. તો હવે જોઈએ આગળ. આપણે છે ને મિત્રો, જો આ ભાઈ આવ્યા છે ને પાણી પીવડાવી છે. બિસ્કિટ બિસ્કિટ ખાધા પણ દીધા પણ ખાધા નહીં અને હવે પાણી પીએ છે. બિસ્કિટ ખાવા છે? હા ભાઈ. ઓય રબડિયા ને રકાબીમ દીધું જ નથી પીવું, કરશે એમ પીવું છે એવું છે. હલો.
તો મિત્રો, આપણે છે ને આને પહેલાં આપણે મિલનભાઈની મુલાકાત લીધી હતી ફ્રૂટ માટે, ખબર છે? તો મિલનભાઈ ને સિઝનની પહેલી વાર કેરી લઈ આવ્યા, પણ એ કે કેરીમાં રસ નહીં થાય, કે ખાવા હાટો કેરી છે. તો મિલનભાઈ, તમારે એને રસ થાય ને એવી કેરી લઈ આવે.
ઈ કેરી હવે ચાલુ થશે.
જો આ કેરી છે.
હવે આ કેરી રસ ના થાય, આ કેરી સારી આવે છે.
જો મસ્ત કેરી છે. કેરી સારી છે.
ખાવા માટે આવે, રસ ના થાય.
આ મસ્ત સંતરા સારા છે અમુકને કેરી કરતા. તો મિલનભાઈ, રસ થાય એવી કેરી કેટલી આવે?
કેરી હજી વાર છે, ટૂંકમાં આવી જાય.
તો અટાણે હું ફ્રૂટ સલાડમાં બધા કેળા અને જતા કેળા નુમખું રોગી ટીંગાડે.
કેળા બહુ સારા.
હા, મિલનભાઈ એમ કે અટાણે ફ્રૂટ સલાડ બનાવો ને, આ કેળા બેડાને ટીંગાડી દીધા છે, બકાલું બધું ઢાંકી દીધું છે ભીના કોથળા કરીને. એટલે એમ કે તમે ફ્રૂટ સલાડ બનાવી એમ ને, દૂધમાં ફ્રૂટ આ ચીકું ને બધું નાખી.
ફર્સ્ટ ક્લાસ બની જાય, મસ્ત.
દ્રાક્ષ ને ચીકું પણ એ આજ કંઈ બહુ ખાસ છે નહીં જમાવટ વાળું. તો હવે એક કામ કરો, આપણે મોમા હોટલની આદુવાળી ચા છે ને, તો આદુ દઈ દ્યો.
હા હા તો આપણે આજે
ચા મસ્ત બનાવી. હાલો, તો મિલનભાઈ જો અહીં આદુ આપી દીધું છે, એ આપણે લઈ જઈને વાહ હે ને ઓલા ભાઈ જો ઊભો ઊભો શિસ્કારા કરે છે.
હા, ઈ ભાઈ.
તો હવે આપણે દુકાને વહી જઈએ જેટ જેટ.